એક સેન્ટરમાં, શહેરમાં બે ભાઈઓ, સગા બે ભાઈઓ, બંને બિલ્ડર, વેલ એસ્ટાબ્લિશ, બંનેને સારામાં સારી સાઇટ ચાલે અને વર્ષો સુધી એ લોકો ધંધામાં સાથે હતા. પછી સમય આવે એટલે ધંધો જુદો કર્યો, પણ પછી એમાં એકબીજાને છે ઈર્ષા થઈ. પરિસ્થિતિ શું થઈ કે ઈર્ષા થઈ એટલે એને ત્યાં છે જતા હતા એક આપણા સિનિયર સંત, એટલે પછી એ કે સ્વામી જે તે સેન્ટરમાં, એ સેન્ટર છે આમ નવું સેન્ટર હતું, ડેવલપ થતું હતું, એટલે એ સેન્ટરમાં જે તે સંતો વિચરણ કરતા હતા એ હરિભક્તે, એમાંથી એક હરિભક્તે કીધું કે સ્વામી આ સદગુરુ સંત આવે છે તો મને એમની સેવા આપજો, મારી કારમાં બેસે. એને કાર પણ સારી, એસયુવી, લેટેસ્ટ બીએમડબલ્યુ, સારી ગાડી. એટલે સંતો કે કઈ વાંધો નહીં, તમને સેવા આપશું. હવે સેવામાં ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો પધરામણીનો, અને એમાં છે કે ત્રણેય દિવસ હું રહીશ. પછી છે બે દિવસ તો પધરામણીનો કયા વિસ્તારમાં છે, શું છે, આમ છે તેમ છે, એ બધું એ પ્રોગ્રામ એને આપવો પડે ને. અને એને બધા રસ્તા અને સ્થાનિક કાર્યકરે ફરે, સંત પણ ફરે, અને આ કાર્યક્રમ ચાલુ થાય. ત્રીજે દિવસે ખબર પડી કે એને જે વિસ્તારમાં જવાનું છે એ વિસ્તારમાં એનો સગો ભાઈ રહે છે. પછી એ આગલા દિવસે બીજા દિવસની પધરામણી પૂરી થાય છે, એટલે જે તે વ્યવસ્થાપક સંચાલક સંતને મળે છે અને કહે છે કે સ્વામી મારે કાલે નહીં અવાય. એટલે સંતોએ કીધું કે તમે કહેતા હતા ને કે ત્રણે દિવસ હું ફરીશ, તો કે સ્વામી મારે અચાનક કામ આવી ગયું. ઓકે, સંતો કે કઈ વાંધો નહીં, અમે બીજી વ્યવસ્થા કરશું. ગાડી તો હતી જ, જે સદગુરુ સંત હતા એની ગાડી હતી, અને મંદિરમાં પણ બીજી ગાડી હતી, અને કદાચ બીજા હરિભક્તો પણ તૈયાર હોય સેવા માટે. અત્યારે તો ગાડીની બધી વ્યવસ્થા બધે હરિભક્તોને ઘરે પણ સારી થઈ ગઈ છે, કે કઈ વાંધો નહીં. પછી ખબર પડી કે બીજે દિવસે છે ને એ બપોર પછી ફરતા હતા અને એ વખતે જે તે વિસ્તારમાં આવતીકાલે જવાનું હતું એને ખબર પડી, એટલે એ વિસ્તારનું છે એ થોડું છે એ નબળું બોલતા હતા. ત્રીજે દિવસે સંતો પધરામણીએ જાય છે અને એમાં એના ભાઈના ઘરે પધરામણીએ જવાનું થયું, પરિચય આપ્યો, અને આ ભાઈએ કીધું કે સ્વામી તમારી સાથે જે હરિભક્ત ગાડી લઈને ફરે છે છેલ્લા બે દિવસથી એ મારો સગો ભાઈ.
સંતો કે એમ? હા. એટલે સ્થાનિક સંતોને તો ખબર હતી, પણ હવે આ બધી વાત છે ને એકદમ ઉઘાડી કરાય નહીં સદગુરુ સંતને કે સ્વામી આમ છે તેમ છે, બધું મર્યાદા હોય. એટલે પછી ખબર પડી કે ઓલા ભાઈને પ્રશ્ન શું હતો. હવે બંનેનું તમે કમ્પેર કરો, બંનેને બંગલો, બંનેને સારામાં સારી સાઇટ, બંને પરિવારમાં ફોર વ્હીલર ગાડી, વ્યક્તિગત ગાડી, સંતાનો, એમના બધા ઘરમાં જે ધર્મપત્ની, બધી રીતે સુખ સગવડ, ફાર્મ હાઉસ જેવું એ લોકોને પોતાનું ઇન્વેસ્ટ કરેલું, એ ડેવલપ કરેલું, in house swimming pool, garden, indoor outdoor game, farm હાઉસમાં પાછો બંગલો. હવે આની ક્યાં દવા છે? કોઈ દવા છે આની? કોઈ ફાર્માસ્યુટિકલમાં દવા બનાવે છે કોઈ કંપની ઈર્ષાની? એ દવા આપણા સત્સંગમાં છે. વિચારોની શુદ્ધિ એ આપણી આ કથા, આ સત્સંગ સભા, રવિ સભા, કે અહીંયા તો તમે ભાગ્યશાળી છો કે રોજ કથાનો તમને લાભ મળે છે. આપણે બુદ્ધિનો સ્વીકાર કરતા નથી, એને લઈને વ્યક્તિ ડિસ્ટર્બ થાય.